નાખવાનું હા,
ચીઝમાં તો ગ્રાહકને સંતોષ થાય એટલું નાખવાનું. તહેવારમાં તો તહેવારમાં તો રાતે કેટલા વાગે નક્કી જ ન રહે, રાતે બે અઢી ત્રણ હા ચાલુ હોય.
નોરતામાં ને એમાં એમ ચાલુ હોય ને.
આ ગુગલી ચીઝ બ્લાસ્ટ છે અને આ પનીર તડકા છે.
બરાબર. કોઈને ના મળે તો આમાં ફોન ગમે ત્યારે કરે તો વાંધો નહીં.
હા, ફોન ગમે ત્યારે ફોન કરે તો. જો જંગલી sandwich નો ઓરિજિનલ ટેસ્ટ જોતો હોય ને તો એકવાર રામનાથની મુલાકાત લેવી પડે.
હમ બરાબર. હા, તો આપણે કઈ sandwich બને છે?
sandwich બને છે પનીર તડકા જંગલી અને ગુગલી ચીઝ બ્લાસ્ટ જંગલી.
બરાબર.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે રામનાથ ફાસ્ટ ફૂડ, જે જંગલી sandwich માટે ફેમસ છે, ભક્તિનગર ખાઉગલીમાં પાછળની side, Ramnath fast food. So let's roll.
હા, એક બને છે પનીર તડકા ને એક બને ગુગલી ચીઝ બ્લાસ્ટ.
કઈ બને? પનીર તડકા.
એક પનીર તડકા જંગલી ને એક ગુગલી ચીઝ બ્લાસ્ટ જંગલી.
બરાબર.
શું પ્રાઇસ છે બેમાં?
પ્રાઇસ શું છે?
બેયનો ભાવ એકસો સિત્તેર રૂપિયા જ છે.
હમ
જંગલી sandwich નો ઓરિજિનલ ટેસ્ટ લેવો હોય ને તો તમારે એકવાર રામનાથની મુલાકાત લેવી પડે.
થોડો પૂછું
જંગલી sandwich
દર્શિતભાઈ, ઉભા રહી તમે માઇક ના
તો પેલા ત્યાં ઓટું છે એટલે હું આવી ગયો. હું
લાવવાનું બીજું મારે ચીજ વાળું કરવાનું.
હોટડોગમાં શું પ્રાઇસ છે?
ઓલું રણજીતભાઈ, આપણે ઓલું માઇક.
હોટડોગ ચીઝ હોટડોગના સિત્તેર રૂપિયા છે
સિત્તેર રૂપિયા.
અને આપણે અમૂલ વાપરીએ છીએ.
હા, તો આપણે કઈ sandwich બને છે?
sandwich બને છે પનીર તડકા જંગલી અને ગુગલી ચીઝ બ્લાસ્ટ જંગલી.
બરાબર. અત્યારે આપણે હવે કઈ કઈ sandwich આમાં અત્યારે બનાવી મોટીમાં આપણે?
અત્યારે તો મારી પાસે જંગલીમાં દસેક વેરાયટી છે.
હમ
એમાં આપણે અત્યારે નવી એક લોન્ચ કરી છે ઇટાલિયન જંગલી.
ઇટાલિયન જંગલી.
તમારે જો જંગલી sandwich નો ઓરિજિનલ ટેસ્ટ જોતો હોય ને તો એકવાર રામનાથની મુલાકાત લેવી પડે.
હમ બરાબર. જંગલીનું આપણે આપણે જ પેલા કરી જંગલી
રાજકોટ ખાતે જંગલી sandwich ચાલુ કરવા વાળો હું છું, પછી બધી ચાલુ કરી.
કોપી કરાવી.
એટલે તમારે ઓરિજિનલ ટેસ્ટ ખાવો હોય ને તો એકવાર રામનાથમાં જ આવવું પડે.
સાચો ઓરિજિનલ ટેસ્ટ મળે અહીંયા.
હા,
આપણે એનું એડ્રેસ?
એનું એડ્રેસ ભક્તિનગર સર્કલ, ખાઉ ગલી, મેઘાણી રંગભવનની પાછળ.
હમ
અને મારા કોન્ટેક નંબર છે,
હવે તો એમ તમારી sandwich ભક્તિને ફેમસ કરી નાખી.
હા, અને મારા contact number nine zero six seven four double six double nine three.
હમ બરાબર. કોઈને ના મળે તો આમાં ફોન ગમે ત્યારે કરે તો વાંધો નહીં ને?
હા, ફોન ગમે ત્યારે ફોન કરે તો. હા, ટાઈમિંગ સાંજે સાડા છ થી રાતે સાડા
શું ટાઈમિંગ શું આપણે? સાંજે સાડા છ થી રાતે બાર સાડા બાર ને?
સાડા બાર. હા,
અને આપણે તહેવારમાં કેવી રીતે હોય નોરતામાં ને એમાં?
તહેવારમાં તો તહેવારમાં તો રાતે કેટલા વાગે નક્કી જ ન રહે.
એમ ચાલુ હોય ને?
રાતે બે, અઢી, ત્રણ. હા, ચાલુ હોય.
તો એમાં ટાઈમ લઈને આવવું પડે ને, કેમ કે વાર લાગે ને સામે, એટલે સીડી થઈ ગયું ને, માણસો રાખી દીધા કા?
ના, હવે તો થોડુંક સેટિંગ, હા, માણસોનું સેટિંગ થઈ ગયું એટલે વાંધો નથી, પણ તોય ત્રીસેક મિનિટનું વેઇટિંગ ગણવાનું.
આ કઈ બને છે ને આ કઈ બને છે આપણે?
આ ગુગલી ચીઝ બ્લાસ્ટ છે અને આ પનીર તડકા છે.
બરાબર. અને બેના એકસો સિત્તેર રૂપિયા હે ને?
હા, બેને એકસો સિત્તેર.
હજી આપણે આની સ્પેશિયલ બનાવવાની બાકી જ છે ને આપણે.
હજી આપણે ઇટાલિયન તો બાકી જ છે.
સોસ છે કે શું આવે આપણે?
આ શેજવાન ચટણી છે.
શેજવાન ચટણી.
હા,
બરાબર. એક જણ ખાય પૂરું થઈ જાય ને કે ભાઈ બે જણા જોઈ?
બે જણા જોઈએ ને પાંચ સાત મિનિટ.
બે જણા જોઈ ને કા? પૈસા sandwich નો અંદાજ?
પાંચ. હા,
ઓહો, ઉપરથી શેજવાન આવી ગયું એમ ને?
નહીં, આ અલગ સોસ છે અને આ પણ અલગ છે.
સોસ અલગ છે. ચીઝ બધી sandwich માં આવે ને આપણે?
ચીઝ બધી sandwich માં આવે. ચીઝ વગર sandwich થોડીક બને.
હમ ચીઝ એ દિલ ખોલીને નાખવાનું કા?
ચીઝમાં તો ગ્રાહકને સંતોષ થાય એટલું નાખવાનું.
થ્રી લેયર આવે.
હા, થ્રી લેયર.
બીજું sandwich સિવાય આપણે શું શું રાખી છે?
sandwich સિવાય આપણે hotdog, burger, pizza, garlic bread.
બરાબર.
ગાર્લિક બ્રેડ, પીઝા ને બધું મળી જશે.
હા, બધું મળી જશે.
પીઝામાં કઈ કઈ વેરાયટી હોય આપણે?
પીઝામાં ઇટાલિયન પીઝા છે, માર્ગેરીટા પીઝા છે, વેજીટેબલ પીઝા છે, અમારા રામનાથ સ્પેશિયલ પીઝા છે.
હમ હમ બરાબર. અને બર્ગરમાં?
બર્ગરમાં વેજ આલુ ટિક્કી burger, Ramnath special burger, peri peri burger અને પનીર તંદુરી.
બર્ગરમાં ઘણી વેરાયટી.
હા, બર્ગરમાં પણ પાંચેક વેરાયટી છે.
તો બીજી આઈટમ પણ ઘણી ફેમસ છે, પણ આ બધા sandwich માં ફેમસ થઈ ગયા એટલે બધી બીજી આઈટમ ભૂલી ગયા છે, હે ને?
sandwich આપણે સૌથી વધારે આપણી, હા, જંગલી sandwich સૌથી વધારે.
બરાબર.
હા, બધામાં બધામાં ગેરંટી ટેસ્ટની હો.
આપણો જોરદાર જ છે. આ મોટા ભાઈ, આપણે એક જંગલી sandwich કરી દો. અને આપણે ટોકનની સિસ્ટમ છે ને હવે,
હા, હવે એમાં એવું છે કે ઓર્ડરમાં પહોંચાતું નથી એટલે ટોકન કરવા પડ્યા.
કોકને કોઈને એમ કહે નહીં મને વહેલું મળ્યું, મોડું મળ્યું, બધા ટાઈમ.
હા, કોઈ કોઈનો વારો વચમાં ન લઈ લો એના માટે ટોકન સિસ્ટમ કરી છે, કારણ કે ટ્રાફિક એટલું થાય છે ને કસ્ટમર એમ કે ભાઈ અમે કહ્યું ના ઊભા છીએ, વીસેક મિનિટ થઈ ગઈ અને તમે ભાઈને આપી દીધું, એટલે એવું ન થાય એટલે ટોકન સિસ્ટમ, ટોકન પ્રમાણે જ બને.
હમ હમ બરાબર. હમ હમ બરાબર. sandwich નું સ્ટાર્ટિંગ ક્યાંથી થાય આપણે? કેટલાથી?
sandwich આપણે છે ને ચાલીસ રૂપિયાથી ચાલુ થાય.
ચાલીસમાં
મસાલા sandwich ચાલીસ રૂપિયાની આવે.
મસાલા sandwich ચાલીસ થી સ્ટાર્ટ થાય એમ ને?
હા, આ ચીઝ મસાલા sandwich છે,
ચાલીસ થી એકસો સિત્તેર લગી ને કે બસો બસો સાઠ છે.
ચાલીસ થી બસો સાઠ સુધી.
બસો સાઠ વાળી કઈ આપણે નવી લોન્ચ કરી?
આપણે જે આપણે જે નવી લોન્ચ નવી લોન્ચ કરી ને ઇટાલિયન જંગલી, એ બસો સાઠ રૂપિયાની છે.
હા, આપણે આવડું આ છે એ બોર્ડ આમ લેવા.
બે મિનિટ હજી શેકાય છે એક બાજુ.
હવે આપણે જે મેન sandwich છે એ ક્યારે બનાવવાના આવે?
એ હવે આપણે ચાલુ કરી જ દઈ. આ sandwich સર્વ કરી દઉં ને,
નહીં, બસો સાઠ રૂપિયા એટલે આમ કાંઈક એવું જોરદાર રહેશે ને જયદીપભાઈ?
ફૂલ ચીઝથી લોડેડ અને ડબલ ચીઝ.
જબરદસ્ત. એક જણ તો આમ ખાઈ જ ન હોય છે ને, કામ નથી.
નહીં, એક જણાને તો
એ તો તમારી એક sandwich માં મોટીમાં કે ભાઈ ફૂલ ભૂખ લાગી હોય.
આપણા
ઉગલી થઈ ગઈ ભાઈ.
ડુંગળી બે મિનિટ આપી દઉં છું. શેકો હોય જાય હો હમણાં દસ મિનિટમાં. Maaza, Sprite, Coca Cola, Fanta
હમ એની શું પ્રાઇસ હોય આપણે?
એના વીસ રૂપિયા નોર્મલ.
નોર્મલ પ્રાઇસ જે બધે હોય
હા,
આમ જો, સાદું લસણ આપણે શેકી દીધી ને પછી પાછી બે કીધી ને આમાં બગડો કરી પ્રિન્ટ એને દઈ દીધી એના ઉપર. આમાં બે બગડો કરી નાખ્યો, પ્રિન્ટ બે. રોયલ જંગલી વાળી.
એ બને ને પેલા એ ખાલી અહીંયા મૂકી બરાબર.
અમારી રીતે છે ચોટા.
વેફર બેફર બધું આવે ને આમાં પાછું?
બધું વેફર કમ્પ્લીટ હો,
ઉપરથી ચીઝ આવશે.
ઉપરથી નહીં ચીઝ. આ ગુગલી ચીઝ બ્લાસ્ટ છે એટલે એમાં ચીઝ તો નાખવું જ પડે, એના વગર થોડી ચીઝ બને.
ચીઝનો બ્લાસ્ટ જ કરવાનો હોય હા.
ચીઝનો બ્લાસ્ટ જ કરવાનો છે.
અને આપણે ઓલા ઇટાલિયનમાં ડબલ બ્લાસ્ટ કરતું ને.
ઇટાલિયનમાં ડબલ સર્વ થવા.
ચટણીનું કામ તમારું આમ જોરદાર છે હો. એનું એનું શું કારણ છે? આપણે કંઈક અલગ બનાવી?
ચટણી આપણે અલગથી બનાવી છે, એ મારી પોતાની જ બનાવટ છે ચટણીની.
હા, આ કઈ છે?
આ પનીર તડકા,
પનીર તડકા. આની શું પ્રાઇસ?
આના એકસો સિત્તેર.
પનીર તડકા. આ આપણે નથી લીધી કા? પહેલી વાર છે ને?
આ આપણે વિડીયો પહેલી વાર પનીર તડકા.
હમ થઈ ગઈ રેડી.
હાલો, આ ગુગલી ચીઝ બ્લાસ્ટ.
તો ફ્રેન્ડ, ઉગલી ચીઝ બ્લાસ્ટ રેડી થઈ ગઈ છે.
હાલો, આ પનીર તડકા.
હમ ખરેખર આમ જો આમ જોરદાર લાગ્યું. ખાલી રાઈટે નાખી હોત.
આ આપણે
હાલો, હવે ચાલુ હોય ને? કઈ બને છે હવે?
આ ઇટાલિયન જંગલી ચીઝ sandwich.
હમ આમાં શું આવશે નવીન હવે?
હવે આ અંદર આપણી મોનોપોલી છે, હું તમને ઇન્ગ્રીડિયન્ટ્સ નહીં કહું, કારણ કે હવે છે ને આપણી કોપી થવા માંડી છે, એટલે હું ઇન્ગ્રીડિયન્ટ્સના નામ નહીં બોલું.
બરાબર, કોપી થઈ જાય. બરાબર.
એના માટે તમારે એકવાર રૂબરૂ ખાવા જવું પડશે, મુલાકાત લેવી પડશે મારી.
આમ તો ખાય તો એમ તો લાવો, એ લઈ લો.